સાંસદ ધવલ પટેલના ચૈતર વસાવા અને અનંત પટેલ પર આકરા પ્રહાર. અનંત પટેલ અને ચૈતર વસાવા આદિવાસી સમાજને છેતરે છે તેમ સાંસદનું કહેવું છે. અનંત પટેલ અને ચૈતર માટે બીજેપીના દરવાજા બંધ જ છે. અનંત પટેલ કોંગ્રેસમાં ગતકડા કરી આપમાં જોઈન થશે. અનંત પટેલ પાર્ટી કરતા પર્સનલ બેનર પર વધારે પ્રોગ્રામ કરે છે. ચૈતર વસાવા સામે અનંત પટેલ બોલી શકતા નથી. ચૈતર વસાવા કોંગ્રેસના કાર્યકર્તાઓને આપમાં જોડે છે છતાં અનંત ચૂપ છે. બીજેપીમાં નહીં, કોંગ્રેસ અને આપમાં મોટું ગાબડું પડી શકે છે. ચૈતર અને અનંત પટેલથી કોંગ્રેસ અને આપના નેતા સજાગ રહે તેમ પણ સાંસદે કહ્યું.
કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય વાપીમાં એવું સ્ટેટમેન્ટ આપ્યું કે અમે આમ આદમી પાર્ટી અને ભાજપમાં મોટું ભંગાણ કરશું. ભાજપમાં તો કોઈ ભંગાણ પડવાનું છે નથી, પણ આમ આદમી પાર્ટીમાં ભંગાણ પડવાની વાત કરે છે. બીજી બાજુ ચૈતર વસાવાએ નાના પોંડામાં કોંગ્રેસના 300 થી 400 કાર્યકર્તા જોડ્યા અને બીજા દિવસે આ જ વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય એમની સાથે અવારનવાર પ્રોગ્રામ કરે છે અને એક પણ વાર કોંગ્રેસના ધારાસભ્યએ ચૈતર વસાવા વિરુદ્ધ સ્ટેટમેન્ટ નથી આપ્યું. ચૈતર વસાવાને એમ નથી કીધું કે અમારી પાર્ટીના કાર્યકર્તા તમે કેમ તોડો છો. એ બતાવે છે કે ચૈતર વસાવા અને વાંસદાના કોંગ્રેસના ધારાસભ્યની પૂરી રીતે સાઠગાંઠ છે અને ભાજપના દરવાજા તો એમની માટે બંધ જ છે, કારણ કે ભાજપમાં આવા જે ભારત વિરોધી, હિન્દુ વિરોધી, આદિવાસી વિરોધી નેતાઓની જગ્યા નથી. ભરૂચની ઓપન સીટમાં પણ ચૈતર વસાવા સામે અમારા મનસુખ વસાવા મોટી જીત મેળવી હતી. એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે પૂરી રીતે આદિવાસી સમાજ છે અને આગળ પણ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય, દરેક જગ્યાએ આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપશે. પણ એક વાત નિશ્ચિત છે કે આ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય પૂરા ગતકડા કરીને કોંગ્રેસને પાયમાલ કરીને આમ આદમી પાર્ટીમાં જવા માટે પૂરો તખતો તૈયાર કરી રહ્યા છે. તમે જોતા હશો કે 80% પ્રોગ્રામ એ કોંગ્રેસના
આપમાં જોડે છે છતાં અનંત પટેલ ચૂપ હોવાની વાત પણ તેમણે કહી. ભાજપમાં નહીં, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટું ગાબડું પડી શકે છે તેમ પણ ધવલ પટેલે કહ્યું છે. ચૈતર અને અનંત પટેલથી કોંગ્રેસ અને આપના નેતા સજાગ રહે. તો સાંસદ ધવલ પટેલનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કોંગ્રેસના ધારાસભ્ય અને સાથે સાથે ચૈતર વસાવા પર પણ આકરા પ્રહાર કર્યા છે. અનંત પટેલ અને ચૈતર વસાવા પર તેમણે આકરા પ્રહાર કર્યા છે. અનંત પટેલ અને ચૈતર વસાવા આદિવાસી સમાજને છેતરતા હોવાની વાત ધવલ પટેલે કહી છે. આ સાથે સાથે અનંત પટેલ અને ચૈતર માટે ભાજપના દરવાજા હંમેશા માટે બંધ જ રહેવાના છે તેવી પણ સ્પષ્ટતા ધવલ પટેલે કરી દીધી છે. અનંત પટેલ કોંગ્રેસમાં ગતકડા કરી આમ આદમી પાર્ટી જોઈન કરશે.